નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તાજેતરમાં જ એસટી નિગમ દ્વારા એસટી કર્મચારીના આશ્રિત ઉમેદવારોને ક્લાર્ક તેમજ રાઇડરના ઓર્ડર આપવામાં આવ્યા હતા. KBC NEWS મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે એસટી નિગમમાં વર્ષોથી પડતર પ્રશ્નો એવા આશ્રિતોને નોકરી આપવાનો હતો, જે સરકારશ્રી અને નિગમના સચિવ અને સંગઠનના સતત પ્રયાસ અને સંકલનથી સરકારશ્રી મારફત ગુજરાત એસટી નિગમ જે એસટી કર્મચારી ચાલુ ફરજે અવસાન પામ્યા હોય તેઓના વારસદારો જેઓ આશ્રિત તરીકે એસટીમાં નોકરી કરવા માંગતા હતા તેવા આશ્રિત ઉમેદવારોને ક્લાર્કની પોસ્ટ ઉપર લાયકાત મુજબ ઓર્ડરો આપી આશ્રિત પરિવારોને આશીર્વાદરૂપ કામગીરી કરી પ્રશંસા મેળવી છે. એવી જ રીતે ચાલુ ફરજે અવસાન પામેલ કર્મચારીઓના ઉમેદવારો કે જે અશિક્ષિત છે અને તેઓ એસટી નિગમના પટ્ટાવાળા કે હેલ્પર જેવી પોસ્ટ પર આશ્રિત તરીકે ફોર્મ ભરેલ છે તેવા કર્મચારીઓના આશ્રિત ઉમેદવારોને નિગમમાં પટ્ટાવાળા કે હેલ્પરમાં સમાવેશ કરી તાત્કાલિક તેઓને પણ ઓર્ડર કરે તેવી રિક્વેસ્ટ કરતો આશ્રિત અને આશાસ્પદ ઉમેદવાર પ્રકાશભાઈ એમ પરમાર પોતે એસટી નિગમના ચાલુ ફરજે અવસાન પામેલ કર્મચારીના પુત્ર છે અને અશિક્ષિત છે. તે પ્રાથમિક કે હાઈસ્કૂલ સુધીનું જ શિક્ષણ મેળવેલ છે તેવા આશ્રિત ઉમેદવારોને પટ્ટાવાળા કે હેલ્પરમાં તેમને અને તેમને જેવા આશ્રિત ઉમેદવારોનો નિગમ દ્વારા નિગમના ત્રણેય યુનિયન દ્વારા તેઓના પ્રશ્નોનો ઉકેલ કરી ઓર્ડર આપવા અને અપાવવા માટે માંગણી કરતો વીડિયો કેબીસી ન્યૂઝના તંત્રી શ્રી મેઘાણીભાઈને મોકલી આપેલ છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જય ભારત. સાથે જણાવવાનું કે અમે એસટી નિગમના વારસદાર છીએ. પાંચ સાત અગિયાર પહેલાંના અમે એસટી નિગમના નોકરીની રાહ જોઈ રહ્યા છીએ. અમારી કોઈ દિવસ હેલ્પર કે પટાવાળાની ભરતી થતી જ નથી. એટલે અમે સરકારશ્રીને અને એસટી નિગમને એટલું જ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક એસટી નિગમમાં પટાવાળાની અને હેલ્પરની ભરતી કરવામાં આવે. વારસદારો ઘણા સમયથી નોકરીની માંગ કરી રહ્યા છે અને એ છતાં અમે ઘણા પ્રયત્નો પણ કર્યા. ગાંધીનગર આવેદનપત્ર આપ્યા, એસટી નિગમમાં આવેદનપત્ર આપ્યા અને હમણાં ઓર્ડર કાઢ્યા, પણ ક્લાર્કના જ ઓર્ડર કાઢ્યા છે. હેલ્પર અને પટાવાળાનો સમાવેશ થાય એટલી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.